પગનું ના રખાયો. ના ના, કોક દાડો ગાયને તોડી નાખે. હેડો મોરે
એક એક આખલાના ઢોર હોય ને ઘણા,
રૂખો બાની કેટલા છે?
ત્રણ ભાઈ હે
એટલે સારું લાગે. એક આખલાની હોય ને ખૂબ.
નક્કી મારી બુદ્ધિ આમ આપણે શું હે, નજર કરો ને હરખી
એટલે જોવા ચડે. આમ નોની ગાયો ઘણી ને.
છે. પછી આરે તો વચમાં બે વર્ષ આડે ની આ રેઢિયાનો મેં બુટાકા કર્યા.
હોવે,
આ ગાનો વાસો આ જાય ને કાયડી ગાય, આ જાય જો વાસો વાસો તો આ ગાય સારું, આ આ મોરી ગાય, પેલી મોરી ગાય, આ ચોરી સારો વાસી છે.
હજારી ગાય. હોવે હોવે.
આવી પેલી પેલી મોરી ગાય, આ પછી આ કાયડી ગાય.
હમ
આને પછી જતન કરી છે. આ બે વાસી જાય, પેલી ચોરી જાય.
યાર ધોરણ વાસી છે. હા
સારું. એ શું થયું ગેલા ભાઈ?
આ કોટી નથી બેસી ગયો કાબરા ઢોર.
કાપી અમારે મહાત્માનો બખે છે ને, એને માધી ચાલે, આ વગડાવાળી ના મંડે.
હા.
અમારે સિંહ કાઢીએ ને તે દોનો ભેગા થઈ જાય.
એટલે રાખો ભાઈ પેલા લતાણ છે.
હોવે.
આ ધોરું બી ધોરાનું
ધોરણ અમુક પાઘડીને બધા ના.
ઓવે અમુક કરાડા રાખવાના છે ને કે નોખ થયો ને સારી હોય.
હોવે.
આ જો વાસરો હવે.